નમસ્કાર મિત્રો સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે કુંવરબાઈ મામેરું યોજનાનું ફોર્મ ઓનલાઈન જાતે કઈ રીતે ભરવું ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે અને આ ફોર્મ ભર્યા બાદ તમારે ફોર્મ કઈ જગ્યાએ જમા કરાવવું તેની સંપૂર્ણ માહિતી મેળવશું તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી જેથી આવી જ અવનવી યોજના વિશેની અપડેટ તમને મળતી રહે તો કુંવરબાઈમાં આમેરું યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું છે ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા બાદ તમારે સર્ચમાં જઈ અને લખવાનું છે ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન જે મેં નીચે ડિપક્રિપ્શનમાં લિંક આપી છે તે લિંક તમારે ખોલી લેવાની છે જેવી રીતે તમે તે લિંક ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે એક ઇન્ટરફેસ જોવા મળશે ત્યાં સૌપ્રથમ તો તમારે લોગિન કરવાનું ઓપ્શન આવશે ત્યાં તમારે યુઝર આઈડી અને પાસપોર્ટ અને આ ચેપ્ટા કોડ નાખી અને લોગ ઇન કરવાનું ઓપ્શન આવશે પરંતુ જો તમે આ લોગ ઇન આઈડી ન બનાવી હોય તો અહીં ન્યુ યુઝરમાં જઈ અને તમારે સૌ પ્રથમ તો તમારી યુઝર આઈડી બનાવવાની છે તો તે યુઝર આઈડી કઈ રીતે બનાવવી તેની વાત કરીએ ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવું અને આગળ શું કરવું તેની વાત કરશું તો સૌ પ્રથમ તો તે ન્યૂ યુઝર ઉપર તમારે ક્લિક કરવાનું છે જે તમે ન્યૂ યુઝર ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને તમારે જે પણ ફોર્મ ભરવાનું હોય તેમના નામની ડિટેલ બધી ભરવાની આવશે તો સૌ પ્રથમ તો તેમનું આધાર કાર્ડ પ્રમાણે અહીં નામ નાખવાનું રહેશે ત્યારબાદ તે મેલ ફિમેલ નાખવાનું રહેશે આપણે કુંવરભાઈ મામરિયા યાદનાનું ફોર્મ ભરીશી એટલે ફિમેલમાં ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ તેમની જન્મ તારીખ નાખવાની રહેશે તેમનું આધાર કાર્ડ તેમની જીમેલ આઈડી અહીં સ્ટાર કરેલા જે ઓપ્શન તમારે નાખવાના રહેશે ત્યારબાદ જો સ્ટાર ન હોય તો તે તમે નો નાખો તો પણ ચાલશે ત્યારબાદ તમારે અહીં તમારી જાતિ સિલેક્ટ કરી લેવાની છે જે પણ જાતિ હોય તે ત્યારબાદ અહીં તમારો મોબાઈલ નંબર સિલેક્ટ કરી લેવાનો છે અહીં તમારો પાસપોર્ટ અને કન્ફર્મ પાસપોર્ટ સિલેક્ટ કરી લેવાનો છે આ તમામ વિગત નાખ્યા બાદ તમારે અહીં આ ચેપ્ટાકોડ જે સરવાળો બાદ બાકી દર્શાવતા હોય તે આ ખાનામાં નાખી અને રજીસ્ટ્રેશન કરી લેવાનો છે જે તમે રજીસ્ટ્રેશન કરશો એટલે તમારા મોબાઈલમાં તમારું રજિસ્ટ્રેશન નંબર આવી જશે અને અહીં તે જે તમે પાસવર્ડ નાખ્યો હોય તે પાસવોર્ડ નાખી અને લોગ કરી લેવાનું છે ત્યાં તમામ વિગત ભર્યા બાદ અહીં આઈ એ ઓલરેડી એકાઉન્ટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને લોગિન કરવાનું છે જેવું તમે તેમાં લોગઇન કરશો એટલે તમારા મોબાઈલમાં જે તમારે યુઝર આઈડી હશે તે આમાં નાખી દેવાની છે અને તમે જે અત્યારે પાસવર્ડ નાખ્યો હશે લોગિન કરતી વખતે તે પાસવર્ડ આમાં નાખી અને આ અહીં નાખી અને આ લોગિન ઉપર ક્લિક કરી તમારે લોગિન કરી લેવાનું છે

વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે જે આવક ધરાવતા હોય તેવા પરિવારની દીકરી આ યોજનાનો લાભ લઈ શકે છે આ યોજનાનો લાભ લેવા માટે કુટુંબની પુખ્ત વયની બે દીકરીઓ સુધી જ લગ્ન પ્રસંગમાં આપવામાં આવશે એટલે બે દીકરી સુધી જ કોરબાઈ મામેરું યોજનાનો તમને લાભ આપવામાં આવશે ત્યારબાદ ત્યારબાદ જોઈએ તો આ યોજના અંતર્ગત આપણને શું સહાય ધોરણ આપવામાં આવશે તો સામાજિક અને શૈક્ષણિક રીતે પ્રસાદ વર્ગના તેમજ આર્થિક રીતે પ્રસાદ વર્ગની કન્યાઓને લગ્ન પ્રસંગના ખર્ચામાં મદદરૂપ માટે એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરનાર કન્યાઓને સુધારેલા દર મુજબ બાર હજારની સહાય ચૂકવવામાં આવશે જ્યારે આ તારીખ પહેલાં લગ્ન કરનાર કન્યાઓને રૂપિયા દસ હજારની આર્થિક સહાય ચૂકવવામાં આવતી હતી એટલે કે એક ચાર બે હજાર એકવીસ પહેલા રૂપિયા દસ હજારની આર્થિક સહાય ચૂકવામાં આવતી હતી પરંતુ તેમાં સુધારો કરી અને હવે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે ત્યારબાદ જોઈ કે આ યોજનાનો લાભ લેવા માટે કુંવરબાઈ યોજનાનો લાભ લેવા માટે આપણે ક્યાં કયા દસ્તાવેજની જરૂર પડે તો સૌપ્રથમ તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે ત્યારબાદ કન્યાના વાલી અથવા તો માતા પિતાની વાર્ષિક આવકનો દાખલોની જરૂર પડશે ત્યારબાદ કન્યાના લગ્નનું પ્રમાણપત્રની જરૂર પડશે અને બેંક પાસબુકની જરૂર અથવા તો રદ કરેલા ચેકની જરૂર પડશે જે યુવતીના નામનું બેંક પાસબુક હોવી પડે અથવા તો ચેક હોવો પડે તો આટલા ડોક્યુમેન્ટની તમારે આ કોરબાય માવેરુ યોજનાની લાભ લેવા માટે જરૂર પડશે ત્યારબાદ તમારે અહીં ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે જે તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે અહીં સૌપ્રથમ તો તમારે જે પણ વિગત ભરી હશે તે વ્યક્તિગત વિગત આવી જશે ત્યારબાદ તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે અરજીની વિગત ભરવાની થશે જેમાં તમારે લગ્ન કર્યાની તારીખ અહીં નાખવાની રહેશે ત્યારબાદ લગ્નના દિવસે કન્યાની ઉંમર કેટલી હતી તે અહીં નાખવાની રહેશે ત્યારબાદ લગ્ન કરનાર કન્યાના બહેનોની સંખ્યા એટલે કેટલા બહેનો છે તેની સંખ્યા અહીં નાખવાની રહેશે ત્યારબાદ જોઈએ તો લગ્ન કરનાર કન્યાના પિતાનો આધાર કાર્ડ નંબર અહીં નાખવાનો રહેશે ત્યારબાદ અહીં જોઈએ તો લગ્ન કરનાર કન્યાના માતા પિતાના અથવા તો વાલીઓના સાધનની કુલ મળી અને કેટલી વાર્ષિક આવક છે તે અહીં લખવાની રહેશે આ તમામ વિગતો તમારે અહીં લખવાની રહેશે ત્યારબાદ કન્યાના પિતાનું સરનામું અહીં લખવાનું રહેશે કયા રાજ્યમાં રહેશે કયા જિલ્લામાં રહેશે કયા તાલુકામાં રહેશે આ તમામ સિલેક્ટ કરી લેવાનું છે ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે સરનામું અને પિનકોડ નાખી અને સરનામું અહીંયા કન્યાના માતા પિતાનું નાખી દેવાનું છે ત્યારબાદ જે युवक સાથે લગ્ન કર્યા હોય તેની વિગત તમારે ભરવાની રહેશે તેની વિગતમાં જોઈએ તો સૌપ્રથમ તો યુવકનું પૂરું નામ અહીં લખવાનું રહેશે ત્યારબાદ યુવકનો કાર્ડ નંબર અહીં લખવાનો રહેશે ત્યારબાદ યુવકના પિતાનું નામ લખવાનું રહેશે ત્યારબાદ યુવકની જાતિ કઈ છે તે અહીં લખવાનું રહેશે યુવકની પેટા જાતિ અહીં લખવાની રહેશે ત્યારબાદ યુવકની જન્મ તારીખ અહીં લખવાની રહેશે અને યુવકની લગ્ન સમયે કેટલો

જે આપણે પહેલાં નાખ્યું હતું તે આપણે જોઈ લીધું ત્યારબાદ હવે આપણે બેંક એકાઉન્ટની ડિટેલ અહીં નાખવાની રહેશે ત્યાં બેંકનું નામ લખવાનું રહેશે એટલે કે જે કન્યાના નામનું બેંક અકાઉન્ટ હોય તે ક્યાં બેંકમાં છે તે નાખવાનું રહેશે તે શાખાનું નામ નાખવાનું રહેશે ત્યારબાદ આઈએફએસઆઈ કોડ નાખવાનું રહેશે જે તમને તમારા બેંક અકાઉન્ટના જે ચોપડી હોય તેમાં મળી રહેશે ત્યારબાદ અહીં એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે આટલી વિગત નાખવાની રહેશે અને ત્યારબાદ તમારે અહીં સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને દસ્તાવેજ અપલોડ કરવાનું ઓપ્શન આવશે ત્યાં સૌપ્રથમ તો અહીં કન્યાનું આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે ત્યારબાદ કન્યાના પિતાના અથવા તો વાલીઓનું વાર્ષિક આવકનો દાખલો અપલોડ કરવાનો રહેશે ત્યારબાદ જોઈએ તો લગ્નનું પ્રમાણપત્ર અહીં અપલોડ કરવાનું રહેશે રેશન કાર્ડ અરજદારના નામ અને નંબરવાળા પેજનું એટલે કે તમારે જે તમામ સભ્યોનું નામ અને નંબર દર્શાવતું હોય તે પેજનો તમારે અહીં રેશન કાર્ડનો ફોટો અપલોડ કરવાનો રહેશે અને એક સો પત્ર પણ તમારે અપલોડ કરવાનું રહેશે જે તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો અને તે ભરી અને તમારે અપલોડ કરવાનું રહેશે ત્યારબાદ જોઈએ તો બેંકની પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક અહીં અપલોડ કરવાનો રહેશે આ તમામ વિગતો તમારે અપલોડ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે જો તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે સહેલા નંબરનું સ્ટેપ ભરવાનું રહેશે આપણે ત્રણ વિગત ભરી એટલે તેમાં ત્રણેયમાં લીલું ડોટ આવી ગયું છે અને સહેલા નંબરની વિગત તમારે અહીં નિયમો અને શરતોનું પાલન કરી અને સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે જો તમે સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં તમારું ફોર્મ ભરી ગયું છે અને તમારો એપ્લિકેશન નંબર આવી જશે તો તે તમારે નંબર સાચવીને રાખવાનો છે ત્યારબાદ તમારે આ ફોર્મની પ્રિન્ટ કાઢી અને આ જે આપણે દસ્તાવેજ જોયા તે તમારી નજીકમાં આવેલ સામાજિક અને અધિકારિક વિભાગની ઓફિસે જઈ અને જમા કરી દેવાના છે ત્યારબાદ હવે આપણે જોઈએ તો તે ફોર્મ આ રીતનું આવશે અહીં આપણે જે પણ ડિટેલ જોવા મળે છે તે ડિટેલ તમને તે ફોર્મમાં ભરી હશે તે પ્રમાણે જ જોવા મળશે અહીં વ્યક્તિગત માહિતી જે આપણે ભરી હશે તે જોવા મળશે ત્યારબાદ યુવકના લગ્ન થયા હોવાની તેની વિગત જોવા મળશે અને એના બેંકની અકાઉન્ટ જોવા મળશે આપણે જે પ્રમાણે ભરી હશે તેમ પ્રમાણે ડિટેલ જોવા મળશે અને આ સામાજિક અને ન્યાય અધિકારીક વિભાગમાં જઈ અને તમારે તમારા જિલ્લામાં જે ઓફિસ આવી હોય ત્યાં ફોર્મ જમા કરાવી દેવાનું છે આ ફોર્મ સાથે આપણે જે આગળ જોયા તે ડોક્યુમેન્ટ સાથે જમા કરવાનું રહેશે અને જો તમે આ ઓફલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો આ ઓફલાઈન ફોર્મ પણ છે જે અમે મારી ટેલિગ્રામ ચેનલ અને જે વોટ્સઅપ ચેનલ છે તેમાં અપલોડ કરી છે તો તેમાં જઈ અને તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને ભરી અને તમે ઓફલાઈન પણ આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો તો હું હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો જેથી આવી અવનવી યોજના વિશેની તમને માહિતી મળી રહે આભાર